નમસ્કાર મિત્રો, રાત્રે સૂતી પહેલાં પોતાની આત્માને શાંત કરવી અને ભગવાન સાથે જોડાવું આપણા જીવન માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આજે હું તમને કેટલાક સુંદર શ્લોકો અને તેમના અર્થ સમજાવીશ, જે રાત્રે સૂતી પહેલાં જાપ કરવા માટે શ્રેષ્ઠ છે. આ શ્લોકો માત્ર આપણું મન શાંત કરશે નહીં, પરંતુ આંતરિક શાંતિ અને ભગવાનનો આશીર્વાદ પણ આપશે. ચાલો શરૂઆત કરીએ. પહેલો શ્લોક છે શ્રી કૃષ્ણ શ્લોક. કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશનાશ ગોવિંદાય નમો નમઃ. એનો અર્થ છે, વસુદેવના પુત્ર શ્રી કૃષ્ણ ભગવાનને, દુઃખ હરનાર પરમાત્માને અને શરણે આવનારના કલેશો ટાળનાર ગોવિંદને વારંવાર નમસ્કાર કરું છું. આ શ્લોકમાં ભગવાન કૃષ્ણને નમન કરવામાં આવે છે, જે પરમાત્માના રૂપ છે. કૃષ્ણ ભગવાનની ભક્તિ આપણું જીવન દુઃખમુક્ત કરે છે અને નવા ઉલ્લાસભર્યા દિવસ માટે તૈયારી કરે છે. બીજો શ્લોક છે મહાદેવ સમાપન શ્લોક. કરણચરણ કૃતમ વાકાયજ્યમ કર્મજમ વા શ્રવણનયનમ જમ વા માનસમ વા પરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેતત ક્ષમસ્વ જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. એનો અર્થ છે, હાથ, પગ, વાણી, શરીર, કાન, આંખ અથવા મનથી મેં જે પણ અપરાધ કર્યો હોય, જાણતા કે અજાણતા કરેલા બધા દોષો માટે હે મહાદેવ, મને ક્ષમા કરો. તમારા દયાળુ સ્વભાવ માટે તમારું જય જયકાર છે. આ શ્લોકમાં ભગવાન શિવને અપીલ છે કે તેઓ અમારા દોષોને ક્ષમા કરે. રાત્રે સૂતી પહેલાં આ શ્લોક બોલવાથી આપનું મન શાંત થાય છે અને દુષ્ટ વિચારોથી મુક્ત થાય છે. ત્રીજો શ્લોક છે સર્વ માટે પ્રાર્થના શ્લોક. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુશ્ચ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હે ભગવાન, તમે મારી માતા, પિતા, બાંધવ, મિત્ર, વિદ્યા, ધન અને મારા જીવનનું સર્વસ્વ છો. આ શ્લોકનો અર્થ છે, આ શ્લોક આપણને ભગવાનની મહિમાનું સ્મરણ કરાવે છે. ભગવાન દરેક રૂપમાં આપણા જીવનમાં રહેલા છે અને આ શ્લોકથી તેમને પોતાનું સર્વસ્વ અર્પણ કરવાનું યાદ આવે છે. મિત્રો, આ ત્રણ શ્લોકોને રાત્રે સૂતા પહેલાં બોલવાથી આપણે શાંતિ અનુભવીએ છીએ અને મનોકામનાઓ પૂર્ણ થાય છે. એક શાંતિમય અને દિવ્ય ઊંઘ માટે આ શ્લોકો સૌથી શ્રેષ્ઠ છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને એવા લોકો સુધી પહોંચાડો જેમને આથી લાભ થાય. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.